akashvani સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને હરાવી ભારતીય જનતા પાર્ટી સત્યાવીસ વર્ષ પછી ફરીથી સત્તારૂઢ. ભાજપે સિત્તેરમાંથી અડતાળીસ બેઠકો જીતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપને વિજય અપાવવા બદલ દિલ્હીના લોકોનો આભાર માન્યો. દિલ્હીમાં વિશ્વસ્તરીય શહેરી માળખાગત સુવિધાઓ પૂરી પાડવાની આપી ખાતરી. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગને ગુણવત્તા અને નવીનતાને પ્રાથમિકતા આપવા વિનંતી કરી. ત્રિપુરા સરકારે શિક્ષણ, આરોગ્ય, કૃષિ અને માહિતી ટેકનોલોજી ક્ષેત્રે સિત્યાસી ખાનગી રોકાણકારો સાથે ત્રણ હજાર સાતસો કરોડ રૂપિયાથી વધુના કરારો પર હસ્તાક્ષર કર્યા. ગાઝા યુદ્ધ વિરામ કરાર હેઠળ હમાસે એકસો ત્યાસી પેલેસ્ટીન કેદીઓના બદલામાં વધુ ત્રણ ઇઝરાયેલી બંધકોને મુક્ત કર્યા. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજી એક દિવસીય મેચ આજે કટકના બારાબતી સ્ટેડિયમ ખાતે રમાશે. સમાચાર વિગતવાર. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપે નિર્ણાયક જીત મેળવી છે. આમ આદમી પાર્ટીને હરાવી સત્યાવીસ વર્ષ પછી સત્તામાં પાછી આવી છે. સિત્તેર સભ્યોની વિધાનસભામાં ભાજપે અડતાળીસ બેઠકો જીતી છે, જ્યારે આમ આદમી પાર્ટીને બાવીસ બેઠકો મળી છે. કોંગ્રેસ એક પણ બેઠક મેળવી શકી નથી. ભાજપના અગ્રણી વિજેતાઓમાં પરવેશ સાહેબસિંહ, વિજેન્દ્ર ગુપ્તા, તરવિંદરસિંહ મારવા અને અરવિંદસિંહ લવલીનો સમાવેશ થાય છે. આમ આદમી પાર્ટીના વિજેતાઓમાં આતિશી, સોમદત્ત, ગોપાલ રાય, જરનૈલસિંહ અને ઇમરાન હુસેનનો સમાવેશ થાય છે. આપના વરિષ્ઠ નેતાઓ અરવિંદ કેજરીવાલ, મનીષ સિસોદિયા અને સૌરભ ભારદ્વાજ, દુર્ગેશ પાઠક અને અવધ ઓઝા, કોંગ્રેસના સંદીપ દીક્ષિત અને ભાજપના રમેશ બિધુરીને હારનો સામનો કરવો પડ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપને વિજય અપાવવા બદલ દિલ્હીના લોકોનો આભાર માનતા કહ્યું કે હવે દિલ્હીને વિશ્વસ્તરીય શહેરી માળખાગત સુવિધાઓ મળશે. ગઈકાલે નવી દિલ્હીમાં પાર્ટી મુખ્યાલયમાં ભાજપ કાર્યકરોને સંબોધતા શ્રી મોદીએ ભારપૂર્વક કહ્યું કે એનડીએનો અર્થ સુશાસન અને વિકાસ છે. તેમણે કહ્યું કે એકવીસમી સદીમાં જન્મેલા યુવાનો હવે પહેલીવાર દિલ્હીમાં ભાજપનું સુશાસન જોશે.
दिल्ली की युवा पीढ़ी इक्कीसवीं सदी में पैदा हुए साथी अब पहली बार दिल्ली में भाजपा का सुशासन देखेंगे। नतीजे दिखाते हैं कि भाजपा की डबल इंजन सरकार के लिए देश में कितना भरोसा।
શ્રી મોદીએ સંતોષ વ્યક્ત કર્યો કે સમાજના દરેક વર્ગે મોટી સંખ્યામાં ભાજપને મતદાન કર્યું. તેમણે નારી શક્તિને આપેલા દરેક વચનને પૂર્ણ કરવાની ખાતરી આપી. દરમિયાન દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો પર કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે તેમનો પક્ષ નમ્રતાપૂર્વક દિલ્હીના જનાદેશનો સ્વીકાર કરે છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે તમામ કોંગ્રેસ કાર્યકરો અને તમામ મતદારોના સમર્થન બદલ આભાર માન્યો હતો.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર બે દિવસીય એક્શન કોન્ફરન્સ આવતીકાલથી પેરિસમાં શરૂ થઈ રહી છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોન સાથે સંયુક્ત રીતે સમિટની અધ્યક્ષતા કરવા માટે પેરિસ જવા રવાના થઈ રહ્યા છે. આ પરિષદમાં વિશ્વભરના નેતાઓ, ઉદ્યોગપતિઓ અને સંશોધકો ભાગ લેશે. આ પરિષદનો ઉદ્દેશ નૈતિક મૂલ્યો પર આધારિત વૈશ્વિક એઆઈ નીતિ ઘડવાનો છે. આ પરિષદમાં સો કરતાં વધુ દેશોના પ્રતિનિધિઓ શાસન, અર્થતંત્ર અને મૂળભૂત અધિકારો પર યાંત્રિક બુદ્ધિમત્તાની અસરો અંગે ચર્ચા કરશે. આ પરિષદમાં એઆઈ સંબંધિત વૈશ્વિક ધોરણો તૈયાર કરવાના પ્રયાસો કરવામાં આવશે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગને ભારતની તબીબી પ્રગતિ પાછળના પ્રેરક બળ તરીકે પોતાને સ્થાપિત કરવા માટે ગુણવત્તા અને નવીનતાને પ્રાથમિકતા આપવા વિનંતી કરી છે. મુંબઈમાં ભારતીય ફાર્માસ્યુટિકલ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના ત્રેસઠમા વાર્ષિક દિવસ કાર્યક્રમને સંબોધતા શ્રી ગોયલે કહ્યું કે ભારતીય ફાર્માસ્યુટિકલ ઉદ્યોગે નોંધપાત્ર પ્રગતિ કરી છે, પરંતુ હજી પણ ઘણી લાંબી મજલ કાપવાની બાકી છે. તેમણે ભાર મૂક્યો કે આ ક્ષેત્રની બધી કંપનીઓ, પછી ભલે તે નાની હોય કે મોટી, દેશને ગૌરવ અપાવવા માટે સૌએ એક સાથે મળીને કામ કરવું જોઈએ. તેમણે પ્રદેશના યુવા વ્યાવસાયિકો અને મહિલાઓને નેતૃત્વની ભૂમિકાઓ અપનાવવા હાકલ કરી અને વ્યવસાય કરવાની પ્રક્રિયાઓને સરળ બનાવવા અને ઉદ્યોગોની ચિંતા દૂર કરવા માટે નિયમોને સરળ બનાવવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. ત્રિપુરા સરકારે ગઈકાલે અગરતલામાં ડેસ્ટિનેશન ત્રિપુરા બિઝનેસ કોન્ક્લેવમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ અને માહિતી ટેકનોલોજી ક્ષેત્રે સત્યાવીસ ખાનગી રોકાણકારો સાથે ત્રણ હજાર સાતસો કરોડથી વધુના કરારો પર હસ્તાક્ષર કર્યા છે. મીડિયા સાથે વાત કરતા મુખ્યમંત્રી ડોક્ટર માણિક સાહાએ જણાવ્યું કે રાજ્ય સરકાર ભારત અને વિદેશની ખાનગી ક્ષેત્રની કંપનીઓને રાજ્યમાં રોકાણ કરવા માટે આકર્ષવા માટે સક્રિયપણે કામ કરી રહી છે. તેમણે કહ્યું કે ત્રિપુરા સરકાર કંપનીઓને અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા માટે તમામ પ્રયાસો કરી રહી છે અને રાજ્યમાં પોતાના એકમ સ્થાપવા ઇચ્છતી કંપનીઓને ત્રીસ દિવસની અંદર મંજૂરી આપવામાં આવશે તથા સબસીડીવાળા દરે વીજળી પૂરી પાડવામાં આવશે. મુખ્યમંત્રીએ રાજ્યમાં ઉદ્યોગો સ્થાપવા માટે યોગ્ય સ્થાનો શોધવા માટે લેન્ડ બેંક યોજનાનો પણ પ્રારંભ કરાવ્યો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રયાગરાજ મહાકુંભમાં સરકારે રાષ્ટ્રીય વયોશ્રી યોજના હેઠળ બાર હજારથી વધુ વરિષ્ઠ નાગરિકો અને અપંગ લોકોને મફત સહાયક ઉપકરણો પૂરા પાડ્યા છે. સાંભળીએ આ અંગે અમારા પ્રતિનિધિનો અહેવાલ.
महाकुंभ मेले में दिव्यांग और बुजुर्ग लोगों को निःशुल्क सहायक उपकरण दिया जा रहा है। भारतीय कृत्रिम अंग निर्माण निगम के महाप्रबंधक एस के त्रिपाठी ने बताया कि मेले में कई स्थानों पर विशेष शिविर स्थापित किए गए हैं, जहां लोगों को व्हीलचेयर, छड़ी, श्रवण यंत्र और ब्रेल किट जैसे सहायक उपकरण दिए जा रहे हैं।
मैं वृंदावन पांडे, यहाँ जो शासन से एक छड़ी मिली है, एक साइकिल मिली है, कमर के लिए पट्टा मिला है, इससे जो है हमें लाभ मिलेगा।
यह पहल सरकार द्वारा चलाए जा रहे सुगम्य भारत अभियान का हिस्सा है और इससे महाकुंभ मेले में प्रतिदिन सैकड़ों लोगों को लाभ मिल रहा है। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, प्रयागराज।
ગાઝાપટ્ટીમાં હમાસે ત્રણ ઇઝરાયેલી બંધકોને મુક્ત કર્યા બાદ ગઈકાલે ઇઝરાયેલે એકસો ત્યાસી પેલેસ્ટાઇન કેદીઓને મુક્ત કર્યા છે. મુક્ત કરાયેલા પેલેસ્ટિનિયન કેદીઓમાં સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ હમાસ દ્વારા ઇઝરાયેલ પરના હુમલા પછી વિવિધ આરોપોમાં ધરપકડ કરાયેલા વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ગાઝાપટ્ટીમાં આંતરરાષ્ટ્રીય મધ્યસ્થી હેઠળ ગયા મહિને લાગુ કરાયેલા યુદ્ધ વિરામ હેઠળ આ પગલું લેવામાં આવ્યું છે. ઇઝરાયેલી સરકારે એક નિવેદનમાં કહ્યું કે સંઘર્ષ ઓછો કરવા માટે પેલેસ્ટિનિયન કેદીઓને મુક્ત કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેનો અર્થ એ નથી કે ઇઝરાયેલે ગાઝા પટ્ટી અને હમાસ અંગેની તેની નીતિમાં કોઈ મોટો ફેરફાર કર્યો છે. પ્રવાસી ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે બીજી એક દિવસીય મેચનો આજથી કટકમાં ભારતીય સમય મુજબ બપોરે દોઢ વાગે આરંભ થશે. ઉલ્લેખનીય છે કે ત્રણ એક દિવસીય મેચોની શ્રેણીની નાગપુરમાં રમાયેલી પહેલી ક્રિકેટ મેચમાં ભારતે વિજય મેળવીને એક શૂન્યથી સરસાઈ મેળવી છે. સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી ડોક્ટર વિરેન્દ્ર કુમારે ગઈકાલે નવી દિલ્હીમાં પ્રધાનમંત્રી અનુસૂચિત જાતિ અભ્યુદય યોજના પીએમ અજય માટે કેન્દ્રીય સલાહકાર સમિતિની બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠકમાં પીએમ અજય યોજનાની પ્રગતિની સમીક્ષા કરવામાં આવી હતી અને અનુસૂચિત જાતિના સામાજિક આર્થિક ઉત્થાન માટેની વ્યૂહરચના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિધિ ઉંધાડ.
આજના મોટાભાગના અખબારોએ દિલ્હીમાં સત્યાવીસ વર્ષ બાદ ભાજપની સરકારના સમાચારને મુખ્ય મથાળા તરીકે સ્થાન આપ્યું છે. દિવ્ય ભાસ્કર લખે છે કે દિલમાંથી આપ ઉતર્યું, તો ગુજરાત સમાચાર લખે છે કે બાર લાખથી કમળથી શીશમહાલનું કચરઘાણ. સંદેશ લખે છે કે અહંકાર અરાજકતાની આપદામાંથી મુક્તિ, તો રાજસ્થાન પત્રિકામાં મહિલા મધ્યમ વર્ગને ખત્મ કરા ભાજપ કા વનવાસ. ફૂલછાબના પ્રથમ પાના પર ટોલ ટેક્સમાં રાહત આપશે મોદી સરકારના સમાચારને સ્થાન મળ્યું છે. સંદેશ છેલ્લા પાને લખે છે કે માધવપુરા બેંકનું એક હજાર કરોડનું કૌભાંડ પુરાવાના અભાવે એકવીસ વર્ષ બાદ એક આરોપી નિર્દોષ છૂટી ગયો. લોક અદાલતમાં તમામ પિસ્તાલીસથી વધુ કેસોનો નિકાલ થયો. એકસો દસ કરોડના એવોર્ડ. આ સમાચાર દરેક અખબારમાં છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને હરાવી ભાજપ સત્યાવીસ વર્ષ પછી ફરીથી સત્તારૂઢ. ભાજપે સિત્તેરમાંથી અડતાળીસ બેઠકો જીતી. પ્રધાનમંત્રીએ ભાજપને વિજય અપાવવા બદલ દિલ્હીના લોકોનો આભાર માન્યો. દિલ્હીમાં વિશ્વસ્તરીય શહેરી માળખાગત સુવિધાઓ પૂરી પાડવાની આપી ખાતરી.
ત્રિપુરા સરકારે શિક્ષણ, આરોગ્ય, કૃષિ અને માહિતી ટેકનોલોજી ક્ષેત્રે સિત્યાસી ખાનગી રોકાણકારો સાથે ત્રણ હજાર સાતસો કરોડ રૂપિયાથી વધુના કરારો પર હસ્તાક્ષર કર્યા. ગાઝા યુદ્ધ વિરામ કરાર હેઠળ હમાસે એકસો ત્યાસી પેલેસ્ટાઇન કેદીઓના બદલામાં વધુ ત્રણ ઇઝરાયેલી બંધકોને મુક્ત કર્યા. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગને ગુણવત્તા અને નવીનતાને પ્રાથમિકતા આપવા વિનંતી કરી. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજી એક દિવસીય મેચ આજે કટકના બારાબતી સ્ટેડિયમ ખાતે રમાશે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.